નમસ્કાર મિત્રો, સ્વાસ્થ્ય બુકના આ ખાસ વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક અત્યંત અસરકારક અને ચમત્કારિક ઘરેલું ઉપચાર વિશે જણાવવા જઈ રહ્યો છું, જે જૂના જમાનાની પરંપરાગત ચિકિત્સા અને લાંબા અનુભવ સાથે જોડાયેલો છે. મિત્રો, તમે વારંવાર સાંભળ્યું હશે કે દવા આપણા રોગોને મટાડે છે, પરંતુ જરા વિચારો, જો તમારા રસોડામાં રહેલી સામાન્ય વસ્તુઓ જ દવાનું કામ કરવા લાગે તો? જી હા, આજે હું તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે સાંભળવામાં ભલે સામાન્ય લાગે, પરંતુ તેની અસર એટલી ઊંડી છે કે મોટા મોટા ડોક્ટરો અને વૈદ્યો પણ તેને માને છે. મિત્રો, તમે લસણનું નામ તો સાંભળ્યું જ હશે. તેની એક કળીમાં એટલી શક્તિ છુપાયેલી છે કે તે લોહીને શુદ્ધ કરી શકે છે, હૃદયને મજબૂત બનાવી શકે છે અને શરીરને દરેક પ્રકારની બીમારીઓથી બચાવી શકે છે. બીજી તરફ છે ગોળ, જેને આપણે ઘણીવાર મીઠો માનીને અવગણી દઈએ છીએ, પરંતુ હકીકતમાં તે આપણા શરીરને આયર્ન, મિનરલ્સ અને એનર્જીથી ભરી દે છે. અને મિત્રો, ત્રીજો અદ્ભુત ખજાનો છે લવિંગ. આ એક નાની વસ્તુ છે, પરંતુ તેની અંદર યુજેનોલ નામનું તત્વ રહેલું છે, જે દુખાવો દૂર કરનાર, બળતરા વિરોધી, એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મોથી ભરપૂર છે. તે દાંતના દુખાવા માટે રામબાણ ઇલાજ છે અને ફેફસા માટે અમૃત સમાન છે. મિત્રો, હવે જરા કલ્પના કરો કે જો આ ત્રણેય કુદરતી ઔષધિઓ, લસણ, ગોળ અને લવિંગ, એકસાથે મળી જાય તો શું થાય? જી હા, તમારા શરીરમાંથી ઝેરી તત્વો, ટોક્સિન્સ બહાર નીકળવા લાગશે. તમારું લોહી એટલું શુદ્ધ થઈ જશે કે ચહેરો આપોઆપ ચમકી ઉઠશે. પેટની વર્ષો જૂની કબજિયાત, ગેસ અને એસિડિટી જડમૂળથી નાબૂદ થઈ જશે. અને સૌથી મોટી વાત, તમારું હૃદય, તમારા હાડકાં અને તમારી રોગપ્રતિકારક શક્તિ એટલી મજબૂત થઈ જશે કે નાની મોટી બીમારીઓ નજીક પણ નહીં આવે. મિત્રો, આ ઉપચાર એટલો સાચો અને અસરકારક છે કે આપણા વડીલો સદીઓથી તેનો ઉપયોગ કરતા આવ્યા છે. ફરક માત્ર એટલો છે કે આજે આપણે તેને ભૂલી ગયા છીએ. પરંતુ જો તમે તેનો યોગ્ય રીતે અને યોગ્ય સમયે ઉપયોગ કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં સ્વાસ્થ્યની એક નવી શરૂઆત થશે. મિત્રો, લસણ, ગોળ અને લવિંગ ત્રણેય ભારતીય ઘરોમાં સદીઓથી ઔષધિ, ભોજન અને સ્વાસ્થ્યના ગુપ્ત ખજાના તરીકે માનવામાં આવે છે. આયુર્વેદ, યુનાની અને આધુનિક વિજ્ઞાન બધા જ આ ત્રણેયને શક્તિશાળી ઔષધિઓ અને ટોનિક માને છે. મિત્રો, ચાલો સમજીએ કે લસણ, ગોળ અને લવિંગનું સેવન શા માટે ખાસ છે. મિત્રો, આજે અમે તમને ત્રણ એવા કુદરતી ખજાના વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેની મહત્તાનો અંદાજ તમે એ વાત પરથી લગાવી શકો છો કે વૈજ્ઞાનિક સંશોધનો, આયુર્વેદ અને દાદી નાનીના નુસ્ખાઓ બધા જ તેના ફાયદાઓની પ્રશંસા કરે છે. મિત્રો, લસણને આયુર્વેદમાં રસોન કહેવામાં આવ્યું છે.
તે જ રીતે ગોળને આયુર્વેદમાં ગુડ માધુર્ય અને લવિંગને આયુર્વેદમાં લવંગ કહેવામાં આવે છે, જેને કફ અને વાત દોષોને શાંત કરનાર, વેદનાહર, પીડાનાશક અને દીપન, પાચન અગ્નિ વધારનાર માનવામાં આવે છે. હવે જરા વિચારો કે જ્યારે આ ત્રણેય એક સાથે ખાવામાં આવે તો શરીરને કેટલા ફાયદા થશે? લસણ ખાવાના ફાયદા. ચાલો સૌથી પહેલા લસણ ખાવાના ફાયદાઓ વિશે જાણીએ. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. લસણમાં એલિસિન નામનું સક્રિય તત્વ જોવા મળે છે, જે એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ ગુણધર્મો ધરાવે છે. હૃદય રોગોથી સુરક્ષા. લસણ લોહીને પાતળું કરે છે, જેનાથી હૃદયની નસોમાં બ્લોકેજ થતું નથી. તે ખરાબ કોલેસ્ટ્રોલ યાની કે એલડીએલ ઘટાડે છે અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. પાચન સુધારે છે. લસણમાં એવા એન્ઝાઇમ હોય છે જે ભૂખ વધારે છે, ગેસ અને કબજિયાત દૂર કરે છે અને આંતરડાને સાફ રાખે છે. કેન્સરથી બચાવ. આધુનિક સંશોધનો દર્શાવે છે કે લસણમાં રહેલા સલ્ફર સંયોજનો કેન્સરના કોષોની વૃદ્ધિને અટકાવે છે. હાડકાં અને સાંધા માટે લાભદાયી. લસણ કેલ્શિયમ અને મેંગેનીઝથી ભરપૂર હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. ત્વચા અને વાળ માટે ફાયદાકારક. લસણ ચહેરાના ડાઘ ધબ્બા અને ખીલને દૂર કરે છે અને વાળ ખરવાની સમસ્યાને રોકવામાં મદદરૂપ છે. ગોળ ખાવાના ફાયદા. આગળ જાણીએ ગોળ ખાવાના ફાયદા. લોહી શુદ્ધ કરે છે. ગોળ ખાવાથી લોહી શુદ્ધ થાય છે અને હિમોગ્લોબિન વધે છે. એનિમિયાના દર્દીઓને ખાસ કરીને ગોળ ખાવાની સલાહ આપવામાં આવે છે. પાચન સુધારે છે. જમ્યા પછી ગોળ ખાવાની પરંપરા એટલા માટે છે કારણ કે તે પાચન ક્રિયાને સુધારે છે અને એસિડિટી તથા કબજિયાતને દૂર કરે છે. ઉર્જાનો કુદરતી સ્ત્રોત. ગોળ કુદરતી રીતે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝથી ભરપૂર છે. તે ધીમે ધીમે પચે છે અને લાંબા સમય સુધી ઉર્જા આપે છે. ફેફસા અને ગળાની સફાઈ. ગોળ કફને બહાર કાઢવામાં મદદ કરે છે. ગળામાં ખરાશ અને ખાંસીમાં તે ખૂબ ફાયદાકારક છે. ત્વચા અને વાળ માટે ફાયદાકારક. ગોળ ખાવાથી ચહેરા પર ચમક આવે છે અને વાળમાં મજબૂતી આવે છે. લવિંગ ખાવાના ફાયદા. મિત્રો, હવે વાત કરીએ ત્રીજા અદ્ભુત ઘટક લવિંગની, જેના વિના આ ઉપચાર અધૂરો છે. દુખાવો અને સોજો ઓછો કરે. લવિંગમાં રહેલું યુજેનોલ એક શક્તિશાળી પીડાનાશક, પેઇનકિલર છે. તે દાંતના દુખાવા, પેઢાના સોજા અને શરીરના આંતરિક દુખાવાને ઓછો કરવામાં ખૂબ અસરકારક છે. શ્વાસ અને ફેફસા માટે અમૃત. લવિંગ ગળાની ખરાશ, ખાંસી અને કફને તરત જ સાફ કરે છે. તે ફેફસાને મજબૂત બનાવે છે અને અસ્થમા જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. પાચન શક્તિ વધારે. તે પાચન અગ્નિને વધારે છે, જેનાથી ભોજનનું શોષણ વધુ સારી રીતે થાય છે. તે પેટના ગેસ અને અપચાને પણ દૂર કરે છે.
મેટાબોલિઝમ સુધારે. લવિંગ શરીરના મેટાબોલિઝમને ઝડપી બનાવવામાં મદદ કરે છે, જેનાથી વજન નિયંત્રિત રાખવામાં સહાયતા મળે છે. Antioxidant power. લવિંગમાં અન્ય કોઈપણ મસાલાની તુલનામાં વધુ એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરને ફ્રી રેડિકલ્સથી બચાવે છે અને વૃદ્ધત્વની પ્રક્રિયાને ધીમી કરે છે. લસણ, ગોળ અને લવિંગ સાથે ખાવાના ચમત્કારિક ફાયદા. ચાલો મિત્રો, હવે મુખ્ય વાત પર આવીએ અને સમજીએ કે લસણ, ગોળ અને લવિંગ સાથે ખાવાથી આપણને કયા કયા ફાયદા થાય છે. આ ત્રણેય મળીને એક સુપર ટોનિક બની જાય છે. શરીરની ઊંડી સફાઈ, ટ્રિપલ ડિટોક્સ. લસણ શરીરમાંથી ઝેરી તત્વો, ટોક્સિનને બહાર કાઢે છે. ગોળ આ પ્રક્રિયાને સરળ બનાવે છે અને લવિંગ પાચનતંત્રની ઊંડાણપૂર્વક સફાઈ કરે છે. આ ત્રણેય મળીને લીવર અને આંતરડાને સાફ કરે છે. બ્લડ પ્રેશર અને હૃદયની સુરક્ષા. લસણ લોહીને પાતળું કરે છે, ગોળ લોહીને શુદ્ધ કરે છે અને લવિંગ નસોને આરામ આપે છે. આ મિશ્રણ હૃદય માટે એક સંપૂર્ણ સુરક્ષા કવચનું કામ કરે છે.
પાચન અને કબજિયાતમાં રામબાણ. લસણ ગેસ અને અપચો મટાડે છે, ગોળ આંતરડાને મુલાયમ બનાવે છે અને લવિંગ પાચક એન્ઝાઇમોને ઉત્તેજિત કરે છે. મતલબ ત્રણેય મળીને કબજિયાત, એસિડિટી અને અપચાને સંપૂર્ણપણે ખતમ કરી દે છે. જાતીય શક્તિ અને પ્રજનન ક્ષમતા વધારે છે. આયુર્વેદ કહે છે કે લસણ વીર્યવર્ધક છે, ગોળ શક્તિ વધારે છે અને લવિંગ શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે. આ મિશ્રણ પુરુષ અને સ્ત્રી બંનેની પ્રજનન ક્ષમતાને સુધારે છે. હાડકાં અને સાંધા માટે સંજીવની. લસણ સોજો અને દુખાવો ઓછો કરે છે, ગોળ કેલ્શિયમ આપે છે અને લવિંગ પોતાના પીડાનાશક ગુણધર્મોથી સંધિવા અને સાંધાના દુખાવામાં આ ઉપચારને રામબાણ બનાવે છે. માનસિક તણાવ અને ઊંઘમાં સુધારો. લસણ મગજને શાંત કરે છે, ગોળ મૂડ સારો કરે છે અને લવિંગની સુગંધ તણાવ ઓછો કરે છે.
શ્વસનતંત્રને શક્તિશાળી બનાવે. શરદી, ખાંસી, કફ અને વાયરલ ચેપ માટે આ ત્રણેયનું મિશ્રણ સૌથી અસરકારક છે. સેવન કરવાની રીત, ક્યારે અને કેટલી માત્રામાં ખાવું? મિત્રો, આ તો થયા લસણ, ગોળ અને લવિંગ ખાવાના ફાયદા. હવે એ પણ જાણી લઈએ કે તેને ક્યારે અને કેટલી માત્રામાં ખાવું. ક્યારે ખાવું? સૌથી સારો સમય સવારે ખાલી પેટે માનવામાં આવે છે. કેવી રીતે ખાવું? ખાલી પેટનો નુસ્ખો. સામગ્રી: એક કડી કાચું લસણ વાટેલું, એક નાનો ટુકડો ગોળ, એકથી બે આખા લવિંગ. રીત: સવારે ખાલી પેટે એક કડી લસણ અને એક કે બે લવિંગને વાટીને અથવા ચાવીને ખાઓ. ત્યાર પછી ગોળનો નાનો ટુકડો ચૂસો અને પછી હૂંફાળું પાણી પીને ગળી જાઓ. જમ્યા પછીનો નુસ્ખો ખાંસી માટે.
લસણની કળીને સહેજ શેકી લો. બે લવિંગને તવા પર હળવા શેકી લો. ત્રણેયને ભેળવીને ગોળના ટુકડા સાથે ખાઓ. કેટલી માત્રામાં ખાવું? લસણ દિવસમાં એક કે બે કળી જ પૂરતી છે. ગોળ દિવસમાં દસથી વીસ ગ્રામ, એટલે કે એક નાનો ટુકડો, પૂરતો છે. લવિંગ દિવસમાં એકથી બે આખા લવિંગ જ પૂરતા છે. સાવચેતીઓ, મહત્વપૂર્ણ સાવધાની. દરેક મનુષ્યની તાસીર અલગ અલગ હોય છે. કેટલીક સાવચેતીઓ પણ છે જે જાણવી ખૂબ જ જરૂરી છે. જેમને લો બ્લડ પ્રેશર હોય તેઓ લસણની વધુ માત્રા ન લે. ડાયાબિટીસવાળા લોકો ગોળ મર્યાદિત માત્રામાં જ ખાય. વધુ લસણ ખાવાથી એસિડિટી કે બળતરા થઈ શકે છે. સગર્ભા સ્ત્રીઓએ લસણ અને લવિંગ વધુ માત્રામાં ન ખાવા જોઈએ. હંમેશા ડોક્ટરની સલાહ લો. લવિંગની તાસીર ગરમ હોય છે, તેથી ઉનાળામાં તેની માત્રા ઓછી રાખો. બોનસ ટિપ્સ: કબજિયાત દૂર કરવા માટે રાત્રે સૂતા પહેલા એક કળી લસણ, એક નાનો ટુકડો ગોળ અને એક લવિંગ ખાઓ. સવારે પેટ સાફ થશે. શરદી ઉધરસ માટે લસણની બે કળીઓ શેકીને તેમાં ગોળ અને બે શેકેલા લવિંગ ભેળવીને ખાઓ. કફ તરત જ સાફ થઈ જશે. હૃદયના સ્વાસ્થ્ય માટે સવારે ખાલી પેટે એક કળી લસણ, એક નાનો ટુકડો ગોળ અને એક લવિંગ દરરોજ ખાઓ. નબળાઈ અને થાક માટે લસણ, ગોળ, લવિંગ અને હૂંફાળું દૂધ લો. આ મિશ્રણ શરીરને તાકાત આપે છે. તો મિત્રો, લસણ, ગોળ અને લવિંગ આ ત્રણેય માત્ર સામાન્ય વસ્તુઓ જ નહીં, પરંતુ કુદરતી ઔષધિઓ છે. જો તમે તેને યોગ્ય રીતે અને નિયમિતપણે ખાઓ છો, તો પેટથી લઈને હૃદય સુધી, લોહીથી લઈને હાડકાં સુધી અને મગજથી લઈને ત્વચા સુધી દરેક જગ્યાએ ફાયદો થશે. મિત્રો, આયુર્વેદમાં કહેવાયું છે કે લસણ સર્વ રોગોને હરનાર છે, ગોળ લોહીને શુદ્ધ કરનાર છે અને લવિંગ પીડા અને કફને હરનાર છે. અને જ્યારે આ ત્રણેયને સાથે ખાવામાં આવે છે ત્યારે વૈદ્યો પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. મિત્રો, જો તમે પણ લસણ, ગોળ અને લવિંગના કોઈ ઘરેલું ઉપચારો કે આયુર્વેદિક ઉપાયો જાણતા હો, તો તેને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો, કારણ કે બની શકે કે તમારો નાનો ઉપાય કોઈ બીજાની મોટી સમસ્યાનો ઉકેલ બની જાય. તમારા અનુભવો કોઈની જિંદગી બદલી શકે છે, તો કોમેન્ટમાં જરૂર જણાવો. તો મિત્રો, આશા છે કે આજની આ જાણકારી તમને ગમી હશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક જરૂર કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે તમારો એક લાઇક અને એક કોમેન્ટ અમને આવા જ વિડિયો બનાવવાની પ્રેરણા આપે છે. તો મળીએ એક નવી જાણકારીસભર વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આભાર.